યાદ યાદ કીધું ઈકન લઈ જાઓ સાલવા છલતો નથી વકન આઈ ચાલવું છે, ખાવા ખાવું છે. પોણી પાવું તને હો, પછી પોણી પાવું હો, પછી હારું પોણી પછી પાવું હો. પછી અરે ને કઈ ઘરમાં ખાવાનું ફોફો છે હવે તને પોણી પાવા આવું ઘડીક છે નો. હારું પોણી પીવા આવું. છોકરાના વિવાહ છે, પૈસા નથી, છોકરાના વિવાહ છે અને ખાવાનું છે. છોકરા શું કરે છે? પાણી ભલાવજે. બકરીને પાણી પાવાનું છે પાછું.
હા.
બકરીને પાણી પાવાનું છે. બકરીને પાણી પાઈ ઘડી વાર રોજના સારવાર લઈ જાય પાછો ઘેર. ભણવાનું થોડું ધ્યાન રાખી છે કે નહીં રાખતો?
હા, રાખો છો.
તો અને
ચાલો ખીચડી કાકો કોઈ કમાતા નહીં, મારે તો આખી જિંદગી બકરા જ સારવાના છે.
આજે ભણી ભણી આગળ જો ભણતા જ છો ને, જો કો બેસી જાય છો જી. અને હોજના બકરી સારવાર જાય છે પાછો.
સારું.
રમવા ના આવી જાતો.
સારું.
ઉવે બકરી સારવી નહીં, રમવા જતું એવું હોય
આ તે
ને. હવે થોડું કામ જનજન જોન આલો, જોન આલો કો તો ભણવામાં જોન આલો તો તમે હારું જ નહીં રાખતા.
તમે શું ચોપ
રામ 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 બી રમવા સિવાય વાત જ નહીં.
તમે શું ચોપડી લઈ આલી તે આતાર લઈ આલી છે.
અરે ચોપડી ચોપડી જે હાલ તો કેટલો ભાવ છે ચોપડીનો? પૈસા કેવું હોય ખાવા પૈસા?
જીન ભારત વાંચનની માટે.
છોકરા બધા પૈસા આલવાની પાછા પૈસા નથી ઘરમાં હાલ.
હા,
જો દિલીપભાઈ ને જે હજાર આલવાના, પિયુષભાઈ ને જે હજાર આલવાના.
કોને હાલવા નહીં?
ધંધા મેં ધ્યાન રાખ ને ભણવા મેં ધ્યાન રાખ.
તમારે એટલી બધી પૈસાની જરૂર છે?
હા, તને નહીં ખબર કોઈને પૈસાની જરૂર ના હોય, બધાનું હોય.
તો આપણે એક લોન લઈ લઈએ.
અને લોન એટલે શું હોય છે નવું આવ્યું?
આપણે એક લોન આવે છે, એ આપણે મહિને મહિને એની લોન ભરવાની અને આપણે એક લાખની લોન લઈ.
લોન એટલે શું કરવાનું એમ?
એમાં આપણે કોઈ નહીં, આપણે જો લોન લો ને એટલે આપણે તમારે જે પૈસા બાકી ને એ આપણે પૈસા લઈ રહીએ.
હા, જે એવું વળી કોણ હાલે આપણે વળી? કને વધારે પૈસા પડી જાય તો આપણે પૈસા હાલશે એક લાખ રૂપિયા.
એટલે કાકા આલી આપણને એક લાખની લોન.
કોણ હાલે?
હા.
એટલે એ બાપ બેટો શું વાતો કરો છો?
એ કોઈ ના ઘંટા લાવો, આવો આવો ગોબરે. આજ કેમ ભૂલા પડ્યા ઘણા દાદા? એ છોકરા પાણી પલાવજો, પાણી પલાવ ભાઈ.
લે આ તો આમ જાતો તો કે.
ગોબરે આવો.
હા,
ઘણા દાદા તમે તો ભૂલા પડ્યા.
આ તો ગામમાં જાતો હતો કે એટલે.
લે પોણી.
અરે આવતું રહેવાનું થોડું. તમે તો હમણાં કદી આવતા નહીં ને હવે તો.
એટલે બાપ બેટો શું લોન લોન ની વાત કરતા હતા?
એ તો એક લાખની લોન લેવાની છે મારે.
એ તો મને આવડે છે.
તમને વળી કોને શીખવાડ્યું વળી?
મને તો આવડે છે.
અરે તમને તો હજી આવડતું છે નહીં.
એટલે આવડે છે પણ મને.
અરે આમાં તો ચોકથી લઈ આવજો એક લાખ રૂપિયા મારે તો બધું.
તે મારે કન કોન્ટેક્ટ પડે, હું તમને નંબર આલું, લખો.
જો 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 હાલજો, મને મન તો લખતા આવડે, લખજો.
લાવ હું લખું.
પેલા છોકરાના આલો.
બોલો.
લ્યો લોન વાળા ફોન.
હલો.
હા નમસ્કાર સર, શું સહાયતા કરી શકું તમારી હું?
હા, મારે લોન લેવી છે, એક લાખની લોન લેવી છે.
હા સર, મળી જશે આપણા બેંકમાંથી લોન તમને. તમે ક્યાંથી બોલો છો જણાવશો?
હા, અમે દસ વાળાથી બોલો છો.
દસાવાડા કયા તાલુકામાં આવેલું સર?
તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ.
જિલ્લો. રેડી. તમારું નામ શું છે સર, હું જાણી શકું છું?
કિશુભાઈ દશાવાડા.
કિશુભા સર, આખું આપનું પૂરું નામ બોલો સર.
કિશુભાઈ દશાવાડા નામ બધી.
એવું છે એમ?
હા.
રેડી. તો સર કાલે અમે તમારા ઘરે અમારા બે મેમ્બર આવશે તો તમને અમે એમને વાત કરી લેજો અને જે કાગળિયા થાય એ આપી દેજો, તમને લોન મળી જશે સર.
અને પૈસા લઈને આવશે ને પાછા?
કેટલી જમીન છે સર તમારા નામે?
અમારી જમીન તો નહીં.
તો સર ઘરમાં કોઈ ખેતી કઈ સાધન બાધન છે?
સાહેબ, કોઈ નથી, ખાલી એક બકરી છે. એ બકરીના તરફથી આ ઘર હેડે, આ ખાવા પીવા.
એવું છે? હા તો વાંધો નથી સર, કાલે અમારા બે એજન્ટો આવશે, તમને લોન મળી જશે. રેડી?
હા હા રેડી.
હા ધન્યવાદ સર.
ધન્યવાદ.
આ થઈ ગયું કે નહીં તમારે હવે?
હા, થઈ ગયું થઈ ગયું.
હા રોડો તાન હું જવું હવે.
હા હા, તો આવજો બા. હવે કોક જાજુ ઓટો મારજો બા.
એ તો આવ્યો આવ્યો, કાલ આવ્યો.
અને આવી આવી વાત હોય ને તો કોક કહેતા રહો અમારા જેવા ગરીબને.
હા હા,
હા, ચાલ હવે આવજો તો કોક દાડો. હા, જાતા છોરા. આ આ તારા તારા ભણતરમાં સારું. હવે તું જો ના, હવે આપણે કોમે તાર નહીં જાવું. હવે હું આ ભજન નોમો ભરી હવે આપણે હું જતો રહ્યો કોમે ચોખા ક્ષેત્ર. હવે જમીન વાઈ દેવી, ભાગે ખોરી વધારે ખાલી થોડી થોડી ટેકો કરે.
કર્મ
હવે તને છોકરા હું ઘરે જોઈને આવું. શું શું કાગળિયા લાવવાના હશે હવે છે કે ભાઈ? કાગળિયા ચોથી જશે ખબર નહીં મને તો કાગળિયા.
આ બાજુ નહીં.
આ સ્કૂલના બાજુ
ફોન કર્યો તો?
હોવા.
ફોન તો આવ્યો તો આપણા મોટા સાહેબે ફોન વાત કરી હતી.
રેડી રેડી. કીમાં કાશે હજી? આ તો ગમતો તો બાકી તારે
આ સ્કૂલના હજાર કીધું તું.
હા
સ્કૂલ હાજર તો તારો રસ્તો છે ને, તારું
હા,
હા, એનો જ હશે.
ઘર છે ને, ગરીબ ગરીબ ઘર હતા કે રેડી રેડી.
હોવા.
કેટલા રહ્યું આવ્યું ઘર?
કેટલા ઘર છે લ્યા?
શી ખબર.
દસાવડો તો આપણે પેલા ભાઈ ની આ નતા, પેલા ધોતિયા વાળા ખબર, લાલ પાઘડી પહેરે છે,
હોવા હોવા.
ઓવા ઓવા.
આપણે એને કરી દીધી પેલા લોન.
હા હા.
આ તો ફોન એ એમનો જ આવ્યો લાગે, એમને કરાયો.
અને ઈરા લોન પાસે ટાઈમ સર ભરતા હતા.
હોવા, એ જ હતા.
હા તો એમને ઘર આ બાજુ બાજુ ઘર તો એમનું હોય છે, એમને બાજુમાં ઘર છે ને.
હા.
હા, ઈયાનું થોડું પેલી મકાન
હા હા રેડી રેડી રેડી. શું કાકા
લે.
હવે
સારું છે?
ઓ
આમ ઓળખાણ પડે કે નહીં પડતી?
બેંક વાળા તો ખબર છે.
હા રેડી રેડી, ઓળખી જા. હા રેડી રેડી. બે બે.
બટા જા પોણી ભરતા.
બે લ્યા, બે સાહેબ, બે. શું કહે, શું ચાલે હે? શું ચાલે કહો બીજું?
જબર ચાલે.
હે, આમ ખેતીવાડી કોઈ આમ બહાર જાહેર બહાર વાય કે નહીં વાય?
તમારે કેવું ચાલે? જારો આવી છે ને
હે, અને ઘઉં ચલા છે હતા?
તો તો બે બોરીઓ છે તો.
આમ બટાકા કે મગફળી વાવ કે નહીં વાવતા?
ના,
તમને નહીં વાવતા? આપણે પાટણવાડામાં થોડું ઓછું થાય છે ને બનાકોટા.
આ લોન બોન તો હવે તમે ઉપાડતા નહીં. હવે
જેમ આમ હવે લોન બોન લેવા આવતા નહીં?
લોન તો હાલ તો જરૂર નહીં લોનની કોઈ.
હા,
જરૂર હોય તો આવજો.
એ તો આવશે, જરૂર હશે તો. તમારા માટે ના નહીં, તમે તો રોજ રોજ ટાઈમસર હપ્તા પર રહો તમે.
અને તમે ફોન કરાય તો એ કઈ ઘર ગયું
એ પેલે હોમે રહ્યું ને એટલે.
બા તો તમારા બાજુ પેલા તે દાડા કાકો આપણે લોન લેવા હતા, તમારા ઘરે આવ્યા હતા.
હા,
હા, રેડી રેડી. એમને તો કોઈ ઘરવાળી તો એને પિયર છે ને, એ બી છોકરો બાપ બેડો બેસે
ઠીક છે અહીંયા. હા,
અહીંયા બહુ સારું. પણ હવે કેટલા ઘર છે એમનું?
આ પેલી મગા હાલો હડો.
પડતા તો એને હવે બોલાવો કરે એટલે હોભળ્યો?
એ લે છોકરા,
કોઈ બોલાવો કરે, ફોન કરી જો. આ થોડા આઘા તો હા તો તમે જો, અમે એટલે ઘરે બેઠા હો.
હારું હડો, હું બોલાવતા હું.
એ હારોડો ઓરે કટ.
આ બાપ બેટો શું કરો છો?
આ ટાયરું તૂટી ગયું હતું કઈનું. આજે ઓ પૈસા નહીં તો શું આયા છે?
હારું હડો, એ તો નવું લાવજો. પેલા લોન વાળા આયા આયા, હડો મારા હંગાય.
શું આયા? હા, શું કહો છો? મારા ભગાવતા જ નહીં.
હા હા, બકા તો નહીં હડો.
હા હા, શું કહેજો પાછા?
હા શું, હા શું,
તો પણ પૈસા આજે હાથું લાગી
હાલશે પૈસા તો. હા શું લા.
લઈને આવી રે તો ભાઈ.
હા, લોન વાળા
અને કેટલા જણા? બે જણા લાગે.
ત્રણ જણા છે તો. આમાં હપ્તા
આ રજુ
હા સાહેબજી,
બાકી બધા આમાં લઈશું લાઈ.
ઓય
હા સાહેબ આવો.
હા, એ લખી દો. ઓય, હારું છે, મજા?
હા, મજામાં મજામાં.
જય માતાજી.
આવો
જય
સારું ને?
અરે કોણે આ લોન લેવાની હતી કે રહ્યા છે?
માતાજી.
આ રે એ આ છોટું બા
રેડી રેડી રેડી.
સાહેબ, અમારે શું કરવાનું છે? અમે
આ મસાલો ઢાળો બીજો બે.
પણ શું કામ કરવાનું છે? અમારે ભોય મોસલ લઈને આવું.
આ મસાલો અરે પેલા ભાઈ છે લોન વાળાને લોન લેવાની છે.
હા, કાગળ તો
હા,
હા, રેડી.
કમ્પ્લીટ ને હવે તો લોનો બોનો કોઈ બાકી નહીં ને?
હવ કા ના ના,
ના ના, એ લોન ને ખબર નથી, આ તો મેં કીધું એટલે ખબર પડી મને.
ના એમ ના, સારું કર્યું, મળી જાય. આપણે ચિંતા છોડો તમે, મળી જાય. રેડી, બધું બધું મળી.
પણ હપ્તા બાઉન્સ ના થવા જોઈએ, ટાઈમસર ભરવા પડે. હા હા, એ તો
કમ્પ્લીટ ભરે જાય, તમે હપ્તાની ચિંતા ના કરો.
હપ્તા નહીં તો મારી જવાબદારી બસ.
રેડી રેડી.
જવાબદારી લો એટલે અમારે હોતો નહીં.
હા, બીજું કઈ નહીં. પછી પેલા કોઈ કે
પછી અમારે આગળ જવાબ આલવા પડી બેંકમાં.
હમ બે બે જા તો પેલી મગજ તારે
બેસ છોકરા, પેલી માં બેસ.
આવતો
ઓય આવતો બેટા.
આ બિહારો તમારે લ્યો પોણો.
એટલે બે
તો આપણે તમારે કેટલી લોન લેવી છે?
અમારે જો એક લાખની થાય
એક લાખની?
હમ
થાય
પણ તમે ખેતીવાડી કોઈ કરતા નહીં, પણ તમે ભરશો છે ને પૈસા?
તો હું મજૂરી કરીને પછી ભાગી ખેતર વાવે ને
એ તો અમે
હમ કેટલા વીઘા વાવો જમી તમે?
પૈસા. હવે હાલ તો સો વીઘા સાત વીઘા જેવી વાવે છે.
એવું એમ? રેડી રેડી, મળી જાય તો.
તો
તો લાવ આપણે તમારા આધાર કાર્ડ આપો, એક બે ફોટા આપો.
આમાં શું કરું?
તમારું નામ લેવું છે ને?
અમાર
આધાર કાર્ડ આપો, બે ફોટા આપો,
અને બીજું લેતા હું તને
બીજું કોઈ નહીં. રેશન કાર્ડની ઝેરોક્ષ આપજો.
જા છોકરા તું લેતા. હું લેતો પણ મને નહીં ખાવા પડે કે ચો મેલી માં કાકો જ
કાકો છોકરા બેઠા.
એ પડ્યું છે જાય ને કબાટ.
જાડો
ફટાફટ લેતા.
શું ધંધા પાણી શું ચાલે બીજું?
જબર ચાલે, મજૂરી કરો છો હવે.
એવું ના ના હારું. અમે મજૂરી કરતા, મજૂરી કરતા કરતા બેંકમાં આવ્યા છે. Cut start. અમે ધનાવાડા લોન કરી, કાકુશી કરી, બહુ અમે લોન ઘણી કરી કરે તમારે.
અને સાહેબ તમે આમ તમારો નંબર જોતો હશે મને આલશો તમે?
હા, આપણે નંબર તમને
લે કાકા,
નંબર તો આઈને બાજુ છે, હાલવાની જરૂર નહીં.
આલો કરી મળી જશે. આપણે આ આપણા ખાસ મિત્ર જ છે, મળી જાય તમને. રેડી?
આ મારા મિત્ર છે.
અને લેજો અમન તમારા બાજુ નંબર એડ કરજો ને, આ નંબર એડ કરજો.
લાવો સાહેબ, પેન લાવો.
તમારું શું નામ?
સાહેબ તમારું નામ શું?
મારું નામ કૃષ્ણા.
ઓકે. મમ્મા
બોલ ભણા શું છું શું છું ભણા? આ તો ભણો બાબા વિચિત્ર છે.
અને તમે રમવા મેલ દેજો. અહીંયા રમવા મેલ દો.
જા આપણે રમવા જા તું. ના
હાલ વેકેશન ચાલે ને એટલે હોય આવી જાય.
જા
એકદમ બેહારે છીએ પોય.
જા જા.
મસ્તી નહીં કર ભણા, મસ્તી નહીં કરવાની.
મસ્ત ન કર લે.
લો, સહી કરજો તમારી.
મારી છે મને સહી કરતે ને આજ અંગૂઠો કરી દો પછી.
હા, ના સહી કરવી પડશે. સહી ખાલી ટૂંકમાં કરી દો.
તમારા છોકરાને નહીં આવડતી?
છોકરાને તમારી સહી કરવી કરો.
મામા
ચાલે ને આવું જેવી આવે એવી આવે છે.
તમે ના પાડતા હતા સહી તો વીઆઈપી કરો છો.
એ જો લગી લગી જ કરી છે.
હમ
આ તો આ છોકરે મને એમ ને એમ ગુંજે ગુંજે શીખવા દીધું.
સાક્ષીમાં તમારો ના તમારો છોકરો તો ભણે છે ને?
અવાની લઈ લો સહી.
હા, તો તમે સહી કરી દો. લે, આટલે સહી કરી દેજો. લાવો, તમારો નંબર બોલો. કોઈ બી બે ના નંબર બોલો, તમારો નંબર બોલો.
છન્નું
ઇઠ્યોતેર સોતેર ડબલ જીરો અઠ્ઠાણું ચોપન ત્રેવીસ. તમારો બોલો.
છન્નું બાસઠ ત્રીસ
પંચાણું બાવીસ છન્નું છન્નું બાસઠ ચોવીસ તેતાળીસ.
બાસઠ ચોવીસ તેતાળીસ જીરો જીરો.
બધું કમ્પ્યુટર કાગળ બધા રેડી છો ને? આધાર કાર્ડ બધું રેડી છે તો તમને લોન મળી જશે. પણ હા, ટેમ છે હપ્તો પછી તમને લાખ રૂપિયા લોન મળવાની છે. પણ રેડી પણ એક કહેજો, કમ્પ્લીટ મહિને મહિને હપ્તો ભરે. તમારે હપ્તો પાંચ હજાર ને પાંચસોનો હપ્તો આવશે. ચલો, પાંચ હજાર ને પાંચસો દર મહિને, ઓછો નહીં થાય.
હા બોલો. ઓછો થાય ઓછો થાય. હા તો
દર મહિને પાંચ હજાર ને પાંચસોનો હપ્તો આવશે.
છોકરા હવે કોમમાં જો ના લે.
ટેમોસર ભરજો.
કોમમાં ધ્યાન આલજે પાછું.
હો, શું કીધું?
હા હા,
હારું તો મળીએ, જય માતાજી. આવજો
જય માતાજી.
આવજો.
આવજો ને વળી જો લોન હોય તો કહેતા રહેજો હો.
આપણો સાહેબનો મેસેજ વાંચ્યો તો આપણે લોન હપ્તા બાકી.
હજી તો આપણે કરી દઈએ. હારું, બેંકમાં જઈને મને યાદ કરીને ફોન કરાવજો હો.
આપણો ફોન લઈ લો તમારો.
હા, રેડી. હળો તારે.
ચા પાણી નહીં કરું?
ના બસ.
એ કાકા કાકા,
શું શું લે, શું શું
એ આપણે લોન આવી ગઈ.
શાની લોન આવી?
પેલા પૈસા આવી ગયા બેંકમાં,
હજી ચેલા આયા? ચેલા આયા
એક લાખ રૂપિયા.
તો આયા દેખાતા જ નહીં પૈસા.
અહીંયા
જો
એટલે કાકા, અરે જો દેખણા એક લાખ.
આમાં હજી પૈસા દેખાય, મોબાઈલ એકલું છે ખાલી.
તો કાકા મોબાઈલમાં પૈસા આવી આપણે.
અને આયા બહાર નીકળશે, બહાર નીકળશે.
હા, એ તો આપણે પેલી એ ના કાકા, આપણે પેલા જાણું.
કોઈ નાખું હાલ તો ભરે છું ખાલી. તાની શું કરું ચોકન આમ માગું પછી પૈસા આયા છે, પૈસા આયા. હવે એક લાખ રૂપિયા આયા છો. હું તો કદી ભાલ્યા નહીં ભાઈ.
એ કાકા, એ આ તો હોટલમાં જમવા જા.
હા, જાશે ને જાશે, આજ તો તારા મારે તો ના જ છે બધે પૈસા ઓછો આમ આમ મેળ જાય.
તાણે આપણે કબાટમાં
કોઈ કહેતો ના બાબો પૈસા વાળા છે એટલે છે ને હવે શેતલમ છે તને.
આ કોણ બસ
ઓ તારે મેલો મેલો તમે પૈસા કેટલા દાડા રહે છે તમારા પૈસા? હાલ જ ચોરી લઉં. હવે તમારા ખેત પાડે છે.
તો તું બકરી થોડી સારવાર છે તો હું જઉં ગમે જઈને આવું.
પેટી પેટી કહેતા મારે જાવું પડશે પછી. એ બાર બાર જમવા નહીં જાવ.
અરે આ બકરી જોવા છે, આ તો જતો રહ્યો યાર, રમવા આવી ગયો લાગે. પેલા બધી એની વાત તાની હતી. દરવાજો આમ ચમ ખુલ્લો છે, કોઈ ઘેર નહીં તાન. શું પડ્યું તને? રમવા આવી ગયો છે, ભૂલી ગયો હશે લાગે છે. હે તાન, હું દિલીપભાઈ ને પિયુષભાઈ પૈસા આલતા હું, બીજું કોઈ નહીં. અરે આ જાની પૈસા દેજે, પૈસા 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 દેજે મને, પૈસા એ મારા પૈસા પૈસા એ મારા. એ છોકરા તો બીજે જ નહીં માર્યા. પેલા મને છોકરાને હાથ બાર આવવા દે. એમ એમ ના પૈસા એ છોકરાને મનમાં કે બહાર પડ્યા છે તે ચીજોની મેળી લીધા તો પેલા ઘેર એવું લાગે છે મને. ભલે બોલે તાવ જવા દેજે મને. આ છોકરા જો પૈસા મેળ દીધા લાગે. જો જો લે, જો જો જો.
હું તો કંકોડા એના જતો.
અને પૈસા જો મળ્યા હું હું પૈસા તો મળ્યા. હું તો હળગાવ તને. ચોકમ પૈસા મળ્યા, પૈસા તો મળ્યા કે
એ કાકા, મેં નહીં લીધા,
પૈસા કઈ દે તો તારા સિવાય કોઈને ખબર નથી.
મેં નહીં લીધા.
પૈસા જાય, પૈસા તો મળ્યા,
પણ કાકા, હું તો કંકોડા.
પૈસા તો મળ્યા, પૈસા પૈસા તો મળ્યા. હા, પૈસા તો મળ્યા તું કે
એ કાકા, કાકા, હું તો કંકોડા વાળો જતો.
પૈસા
આ આ આ
પૈસા તો મળ્યા, પૈસા
એ કાકા, હું તો કંકોડા વાળો જતો. આ આ
તું બોલ દો
આ પપ્પા,
પૈસા તો મળ્યા. હમ
મને નથી ખબર, મને ખબર.
પૈસા લાય, પૈસા મને ખબર નહીં. આજુ મને ખબર નહીં.
આ આ આ આ
હજુ કોઈ પૈસા વાસા તું વાસા હાસુ લઈ નહીં ખબર છે પૈસા.
કાકા, માની છો કે મને ખબર?
એ હાસુ કઈ છે?
સાચું.
એ પૈસા નહીં જોજ્યા મારા ભૈયા, હું ને આઠ લાખ રૂપિયા પાયા હતા. એ મારા પૈસા હવે મારે ફોટો જીસકે મળી જવું પડશે. છોકરા તું જા, એવા ભણ મુદત રહું.
હમ
અને આ તારી મારા છોકરા નોમ આવશે, બેંક વાળા આવશે, શું કહ્યું આ બાજુ? એ બેંક વાળા ના આવતા હોય આટલું જ એક જ ચાલી છે લે. તો મારે કોક કરવું પડશે હવે, કોક ને કોક કરવું પડશે. આટલું તાની શું કરશે તાને, શું કરશું તાને હવે? હા, એક આઈડિયા યાદ આવી છે. હું નિહાળો ભણતા ને સાહેબ મને કહેતા કે કદી ખોટું ના બોલવું, પણ આજ તો ખોટું બોલવું જ છે. બેંક વાળા આવે ને તો ધૂનમાં ચાલુ કરી દઉં ખાલી ખાલી, પછી હો બીવન જતા જતા. હવે તાની આવા જો બેંક વાળાને તાની બચાવી દઉં. હું આવ્યો પાવાઈ મૂકું છું બેંક વાળાને આબા જતા.
આ હપ્તો ભર્યો નહીં પણ મને વાત અમને ઉભા રાખો.
પૈસા મારા સાહેબ હા હારું છે ને.
સારું સાહેબ, ચમ આમ ઢીલા ઢીલા બોલો છો?
ચમ હપ્તો નહીં ભર્યો?
પૈસા ચોરી ગયા મારા એક લાખ રૂપિયા.
એટલે તમે મજાક કર્યા વગર તમે ઘરમાંથી પૈસા
આ તો નાટક કરી છે.
તમે હેડો, તમે
કાઢો.
આજુ કહું છું ચોરી ગયા, ચોરાઈ ગયા.
ઘરમાં હેડો, હેડો, હેડો. તમે હેડો, હેડો,
આજુ કહું છું.
તમે હેડો.
હેડો,
મજાક કર્યા વગર તમે ઘરમાંથી પૈસા
હેડો, તમે હેડો,
હા, એવું શું શું આ બધું?
પૈસા લાવડો.
આ હું હે? પૈસા રહ્યું.
હું પૈસા પૈસા નહીં આવી.
કેમ નહીં આલે પૈસા? એટલે
મારા ભેટિયોનો ભેટિયોનો હું ત્રાસી લો ભરા છે ને.
એટલે
એ
પૈસા નહીં આલું.
કેમ આવું કરે છે?
શી ખબર,
એટલે પૈસા આલે એટલે માતા એવું છે આ બધી.
શી ખબર?
આ બધા બોનો હોય એના.
આ તો બોનો હશી.
એટલે આ પૈસા આલવા પડે એટલે માતા એવું છે.
એ આ તમારાથી અમે નહીં પીવાતા, આવા તો અમે કેટલાય મસલા પેલા કર્યા.
હોય.
હા, તો પછી
તો તાણી હવે હું બતાવી દઉં મારો ભાઈ.
પાવર પાવર તમારે અમારે પંખામાં અમે પાવર રાખે છે, પંખામાં પાવર રાખે છો.
આ આ વગાડી છે. હા, લાલ દેજો યાર, બાવડું બાવડું પડતું છે.
આ તમે આવું બધું કરશો ને તો અમે તમારા પૈસા કોઈ ભૂલી નહીં જાઓ.
પાણી છોડજે તું મોઢા પર પાણી છોડ,
ભૂલ્યું ભૂલ્યું પૈસા ભૂલી નહીં જાઓ.
પાણી છોડ મારા પર.
આ ઉભા રહો, ઉભા રહો, પાણી છોટું.
આ પોણે થોડો થોડો પોણે
શું શું લે,
ચાલ, તમે આ ખેલ કરો તો પૈસા લાગે.
શું ચાલ કર્યા મેં જો ધૂમધામ
આ ધૂણતા હતા જેમ તો શું કરતા હાલ તરત?
આ આ બાવડું બાવડું પડતું થયું.
હે, આવું કરવાનું?
એટલે એ પૈસા એ પૈસા
ચમ હપ્તો ભરતા નહીં ટેમ છે? જેમ લાખ રૂપિયા આવ્યા છે તમને
ઉભા રહો, ઉભા રહો, તમે પેલા ફોન કરો,
નહીં, પૈસા નહીં.
પેલા હોય ને પેલા હતા ને,
એમને બોલાવવું પડે.
પૈસા કોક જોડે ગયું, પૈસા કોક જોડે ગયું છે મારા.
વચમાં ઉભા રહો, ફોન કરો. આ બધા બોનો ના જોવાનું હોય.
એ ભાઈ હા, શું કહું છું એ
ફોન તો
આ તો બોનો
ભાઈ,
શી જવાબ આવે?
કરી, બોનો
એ ભાઈ આ કેવું જોખમ
એમ ફોન તો શી જવાબ આવે?
બોનો બોનો.
એ જોખમ મેં ગયું અને મશીન હું ફોન કરી
પેલા કાકા નંબર છે તમારા જોડે બીજો? પણ સ્વિચ ઓફ બોલે છે.
તો એન મય સીજો કદાચ.
એમ ફોન સ્વિચ ઓફ બોલે છે.
હલો, ફોન જમ નહીં રાખતો? હું વળી કીધું હજો, પણ આ તો રીંગ વાગે છે. આ તો બોલ તમે જે
તમારે કાંઈ હપ્તો ભરશો કે નહીં ભરો?
ભાઈ હું શું કહીશ,
ફાઇનલ
કોક પચીસ રૂપિયા છે કાલ.
પચીસો ને પાંચ હજાર પાંચસો નો હપ્તો છે ને પેનલ્ટી સાઈડ છે તમારે નવ હજાર રૂપિયા.
હા હા,
એટલે તમારે નવ હજારનો હપ્તો ભરવો પડશે.
શું કરું હવે જાણી?
તમે હપ્તો નહીં ભર્યો તમે તે
આ ભાઈ ગયા
આમ તો અમે
દાડે તો તમે પૈસા લેવા માટે મોટું મોટું કહેતા હતા કે અમે
પણ એક લાખ રૂપિયા કોઈ ઘરમાંથી ચોરી ગયું છે.
આમ તો અમે અઠવાડિયું આલો, પણ તમે આવા
અઢો. હા,
આ નાટક નહીં કર્યો,
નાટક કરે ને એટલે.
તો કાલે હપ્તો ભરી દેજો.
પણ તમે નાટક જ કરતા હતા કે?
રેડી? અને બેંકમાં કોઈ દાડો એમ કે આવો કાગળ થાય ને તો કોઈ દાડો ખોટું ના કરો, ટેમો ટેમ તો તમારે ક્રેડિટ ખરાબ થાય.
કાલ પડી જાય. હજુ પણ એક લાખ રૂપિયા છોડાઈ ગયા ઘરમાં, એક રૂપિયો મેં તો ભાલ્યા નહીં.
સોરાઈ ગયા એવા છે અમે પૈસા સોરાઈ ગયા એ તો અમે ગમે ને ગમે ને હપ્તા ઉઘરાવે તો બધા અમે કે પૈસા સોરાઈ ગયા.
હા જાણી એમાં તો વળી ચાલુ નહીં. પણ આ તો હા શું કહું છું તમે,
દરેક દરેક કસ્ટમર એમ કહેતા કે પૈસા, દરેક કસ્ટમર એમ જ કહે પૈસા સોરી ગયા, પણ કોઈને સોરાતા નહીં.
અને આવના ધૂણવાના તો બોના ઘણા ગાઢ્યા.
પણ જે ખોટું બોલતા હોય ને, જે ચોરાઈ ગયા, જે અમુક ખોટું બોલતા, પણ અમે તો હાચું કહે છે, ચોરાઈ ગયા પૈસા.
હમ એ અમારે કોઈ ના અમે તમે પૈસા આલ્યા છે લાખ રૂપિયા, તમે અમે નવ હજાર પેલાની સાડી છે પાંચ હજાર પાંચસો અને બીજા ઉપર પૈસા એમ કરીને નવ હજાર મહિને ભરી દેજો. એટલે કાલ ને પરમ પરમ દાડા બે દાડા વાયદો આલો છે, ભરી દેજો, ને કે પછી તમારા બકરા અને આ ઘર
બકરું ના લેવાનું, બકરું તો મારી જિંદગી છે, બકરા તો ના ના ગયા.
બધું જપ્ત થઈ જાય. પડ્યા છો તમે જેલના હળિયા જેલના હળિયા ગણતા હશો.
આ કાલ હાલ દે, કાલ હાલ દે.
કેવું સાહેબ, રેડી છે ને?
હા
જેલના હળિયા ગણતા હશો.
હા, હારું, કાલ ભરી દે.
શું કીધું? કાલે ભાઈ આવશે અમારે.
પૈસા આવી નહીં આલતા, હોમેથી સાહેબ આલી, અમને ઈવનના જવાબ આલવા પડી છે.
હા તાણી અમે તો ખાલી નોકરી આવે છે, નિમિત્ત છે, પણ અમારે આગળ જવાબ આલવાનો છે, કેમ કે લોન અમે કરી છે એટલે
હારું હારું હારું. હા, કાલ કાલ કોક ઉછીના પાછી ના કરશે.
કોઈ બી કઈ હપ્તો ભરી દેજો. રેડી? અને આવું થાય ને કે સોરી છે પૈસા ભરતો જોરા તો પેલા હપ્તો લે જ નહીં.
કાલ અમે આવશે લેવા.
આ લોન લો જ નહીં.
અરે પણ હાથ ઉગલી જો લઈ તમે યાર મોનતા નહીં યાર.
લોન તમે લીધી કે અમે આલી? અમે હરુપાની આલી, તમે લે તમારે લીધી?
હા, અમે અમે કીધું જ લઈ લેવા પણ આ ભલ દે આમ પણ યાર.
હા, તો પછી તો હવે ટાઈમ છે હપ્તો ના બરોબર આપણે તો કાલે હપ્તો પર.
પણ આમ તો ભલ દો પણ પૈસા તો લઈ જાય કરવાનું.
હા, તો એ બધી વાત એ સોરાઈ ગયા હોય કે અમે ગમે કઈ બકરા બી
આ પેલાના ઉપર વિશ્વાસ કરીને મને પૈસા આલે.
એનો ફોન લાગતો, પણ અહીંયા ઘરે આપણે ઓટો મારા આવું છે. રેડી?
જાવું છે પણ કે.
શું કહેવું? હા, તો તમે જશો અને કાલે અમારે બે સાહેબ આવશે, હું નહીં આવું.
હા જી હા હા.
રેડી? હા, રોડતા. જય માતાજી, જય સતરામ બાબા. મિત્રો, જણાતો ખૂબ આનંદ થાય છે કે અમારા ખાસ મિત્રો, અમારા બધા ટેણીયા ટેણીયા જોરદાર મારા છોકરાએ બહુ સરસ મહેનત કરી છે. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને અમારે Krishna Thakor vlog ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ભાઈ લોન લેવા આવ્યા હતા, પૈસા ચોરાઈ ગયા હતા, એવી રીતે બધું હતું. તો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. તો બોલો મહાકાળી માતની જય.
જય.
તો વિડીયો શેર કરજો.
શેર કરજો.